જુનાગઢ બિલનાથ મંદિર ખાતે રાજકોટ TRP દુર્ઘટનામાં 27 લોકોના મોત થયા હતા. આ સમગ્ર ઘટનાને લઈ સમગ્ર પંથકમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ તકે બિલનાથ મહાદેવ મંદિરના મહંત ગણેશાનંદજી તેમજ મનીષાબેન સોલંકી સહિતના મહિલા કાર્યકર્તાઓએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. રાજકોટ ખાતે TRP game ઝોનમાં આગની ઘટનામાં 27થી વધુ લોકોના મોત નીપજ્યા છે. આ ઘટના અતિ દુઃખદાયક હોય ઘટનામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા તથા તેમના આત્માને શાંતિ મળે તેને લઈ બિલનાથ મંદિર ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ શિવભક્તો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. મૃતકોના આત્માને શાંતિ મળે અને ઘટનામાં સંડોવાયેલા દોષિતોને કડક સજા મળે તેવી માંગ કરવામાં આવી હતી.
જય જય બિલનાથ. આજે ઘટના રાજકોટની બનેલી બહુ દુઃખદ ઘટના છે. તો એ જીવાત્માને બસ પરમાત્મા શાંતિ આપે અને આવનાર સમય આવો કોઈની ઉપર ન આવે એવી પરમાત્માને આપણી પ્રાર્થના છે. અને જીવાત્માને માર્ગમાં પરમાત્મા ભગવાન શિવ ખૂબ એને શાંતિ આપે એવી બધાની પ્રાર્થના છે. હરિઓમ. આજે બસ આને શ્રદ્ધાંજલિ એક બેસણું રાખ્યું હતું અને બધાએ પ્રાર્થના કરી પરમાત્માને કે જીવાત્માને શાંતિ આપે બિલનાથ મહાદેવ મંદિરે, અને બધાએ પ્રાર્થના કરી કે એ જીવને શાંતિ આપે પરમાત્મા. એ આજનો કાર્યક્રમ હતો અહીં બિલનાથ મહાદેવ મંદિર, વંથલી રોડ, જુનાગઢ.
આજે અમે આ શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો છે. રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યો છે એમાં બોલવા માટે તો કોઈ શબ્દ જ નથી, કેમ કે જેને ઘરે બન્યો છે, આપણને અત્યારે આંખમાંથી આંસુડા આવી જાય એવો બનાવ બન્યો, આપણા માટે કોઈ સિમ્પતિના શબ્દ જ નથી આપણી પાસે. બીજું તો કંઈ આપણે કરી નથી શકતા, બસ એમના માટે આ દિવ્ય આત્માને શાંતિ મળે એવું આપણે પ્રાર્થના કરી શકીએ. જય માતાજી.